હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું મસ્ત છોલે ચણા ચાટ. એના માટે મેં બટાકા બાફી લીધા છે અને ચણા બી બોઇલ કરેલા છે. તો આપણે એનો રગડો ચણાનો બનાવીશું. આમ તો જો કે ચણાના ચણાની બી ચાટ બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, પણ આજે આપણે બટાકા અને આરા લોટની બનાવીશું. ચણાની કોકવાર ટ્રાય કરીશું ફરીથી. તો બટાકા જે પ્રમાણે તમારા ઘરે મેમ્બર હોય એ રીતે બટાકા બાફી લેવાના અને એને મેશ કરી લેવાનો અને એમાં નાખવાનો આરા લોટ અને ખાલી મીઠું. પછી એની ટીકી તળી લેવાની. એના જોડે દહીં, આંબલી ખજૂરની ચટણી, સેવ, ડુંગળી, ટામેટું, કોથમીર, ચાટ મસાલો બધું ઉપર ભભરાઈને ખાઓ. પણ પહેલાં આપણે ટીકી બનાવી દઈશું, પછી કઈ રીતે ખાવી આગળ હું તમને બતાવું અને ચણાનો મસ્ત રગડો કરીશું. ચલો ફ્રેન્ડ, તો પહેલાં મીઠું ને આરા લોટ બે નાખી અને એની ટીકી તૈયાર કરી દઈએ. ઓકે, જો મીઠું તમે બાફામાં નાખ્યું હોય તો ઓછું નાખવાનું, ના નાખ્યું હોય તો ટીકી પ્રમાણે લોટ પ્રમાણે નાખી દેવાનું. અને આરા લોટ માપનો જ નાખવાનો, ખાલી થોડોક. આટલા બટાકા છે એમાં હું ત્રણથી ચાર ચમચી જોઈએ તો ત્રણ ચમચીથી ચાલે તો ચાર ચમચીની નાખું અને ચાર ચમચીથી ના ચાલે તો પાંચ ચમચીની નાખું ફ્રેન્ડ, કારણ કે આમાં ઓછો એડ કરવાનો હોય. ખાલી એને બાઇન્ડિંગ થઈ જાય અને તળે. મેં આરા લોટ થેલીમાં થેલીમાં જ રાખેલો છે, બગડી ના જાય, પણ ચાળીને ફ્રેન્ડ ભરેલો છે અને ફ્રીજમાં જ રાખવાનો. ચલો હવે એને આપણે ટીકી બનાવીશું. એની ટીકી તૈયાર કરી લઈશું. ચલો ટીકી મેં કરી લીધી છે બધી. ખાલી મેં તમને આરા લોટને બટાકું જે બતાવ્યું હતું એ તે કરી લેવાની અને પછી તેલમાં નોર્મલ તળી લેવાની. અને એવું લાગે કે ઓવર તેલ થઈ રહ્યું છે તો ખાલી થોડીક વાર રાખી અને એક નોનસ્ટિક તવી હોય ને એના ઉપર કડક ક્રિસ્પી કરે જવાની. પણ નોર્મલ તો તમારે આમાં તળવી જ પડશે સહેજ. અને જો ના તળવી હોય તો તમે તવીમાં બી નોનસ્ટિક તવીમાં નોર્મલ તેલ મૂકી એક બે ચમચી અને તળી શકો એમાં બી. અને જો આ રીતે બી તમારે ટિક્કી ના કરવી તો છોલેની ટિક્કી તમે પૌવા જોડે મિક્સ કરીને બી મસ્ત કરી શકો. પણ ટેસ્ટી જો ખાવું હોય ફ્રેન્ડ, બહાર લારી ઉપર ખાવા જઈએ જો એ રીતની ટિક્કી ખાવી હોય ને તો ચોક્કસથી તમે બટાકાને આરા લોટની કરજો, તમને બહુ જ મજા આવશે. કોર્નફ્લાવર હશે તમારી જોડે તો એ લેશો તો બી ચાલશે ફ્રેન્ડ. ઓકે, તો ચલો આપણે એને તળી લઈશું. તળાય ત્યાં સુધી બહુ એને પેલી નહીં કરવાની, નહીંતર તૂટી જશે. આ તળાય ત્યાં સુધી હું એને એની ચટણી તૈયાર કરી લઈશ. ચલો એના માટે મેં ફુદીનો, કોથમીર અને મરચાં લીધા છે. મરચાં અલગ પીસીને બહેણી ભરી લીધી છે, વધારે છે એટલે, પણ કોથમીર, મરચાં અને ફુદીનાની મસ્ત ચટણી બનાવીશું. એમાં નાખીશું થોડી લસણની ચટણી ફ્રેન્ડ.
જે મેં બનાવીને રાખી છે. ચલો, જો આ છે ટીકી તળાઈ. અને એ ટીકી તમારે જો ડીપ ફ્રાય એર ફ્રાયરમાં કરવી હોય તમે તો બી કરી શકો, અને આ રીતે નોનસ્ટિકમાં કરવી હોય તો થોડી એક કે બે ચમચી તેલ રેડીને બી થઈ શકે છે. ચલો ફ્રેન્ડ, મિક્સર લઈ લીધું છે મેં, એમાં નાખી દઈશું કોથમીર અને ફુદીનો. મરચાં તો પીસેલા છે જ, એક બે ચમચી એ લઈ લઈશું અને એક બે ચમચી જશે લસણની ચટણી. ઓછી નાખવી હોય તો ઓછી નાખવાની, પણ અંદર લસણ બહુ નથી એટલે તો બી હું અડધી ચમચી જ નાખીશ. હવે એ બે મિક્સ કરી અને તીખી ના થાય એનું ધ્યાન રાખીશ. એને પીસી લઈશું. મીઠું મરચું બધું અંદર છે એટલે જરૂર નહીં પડે. આ છે આપણે ચાટમાં ખાવાની ચટણી તૈયાર. અને મેં તમને કીધું એ રીતે હું બી બહુ તેલમાં નહીં રાખું, બરાબર? એટલે હું એને નોનસ્ટિક તવીમાં નીકાળી અને મસ્ત ક્રિસ્પી કરી લઈશ. આ રીતે બધી આપણે તવીમાં ક્રિસ્પી કરી જવાનું અને પછી એમાં જે એડ કરવાનું હોય આ રીતે ખાલી થોડી ઘણી ફ્રાય કરી લેવાની, એટલે એનું ક્રિપ કડક સારી થાય. ડાયરેક્ટ તમે તવીમાં કરો ને તો થોડી કડક ઓછી થાય ને, એટલા માટે. બસ હવે બધી એક સાથે તવી તવીમાં થવા દેવાની અને જે ના થયેલી હોય બહાર લઈ લેવાની. આમાં હવે તેલ રેડવું નહીં પડે, ખાલી તમારે ચમચાથી આમ દબાઈ અને શેકાવા દેવાની દસ પંદર મિનિટ. જ્યાં સુધી ઘરના અલગ અલગ જણા ખાવા બેસે ત્યાં સુધી તમારે નોનસ્ટિક તવીમાં તમે રાખશો ને તો કશું જ નહીં થાય. આ રીતે બસ ક્રિસ્પી થઈ જશે અને ગરમ રહેશે, બંને કામ થશે. એક એક કે બે વાર આ રીતે તેલમાં થોડી આગા પાછી કરી અને બહાર લઈ લેવાની, તો તેલ બી ના ભરાય રહે અને આપણને ખાવાની મજા બી આવે. બહાર લારી ઉપર મળે ને એવી ક્રિસ્પી થાય. ચલો, તો આ થાય ત્યાં સુધી આપણે એને ચટણી તો બની ગઈ છે આપણી ફુદીનાની. હવે દહીં તૈયાર કરીશું અને ડુંગળી ઝીણી ઝીણી સમારી લઈશું ફ્રેન્ડ. આ રીતે તમારે થોડું ઘણું તમે ફ્રીજમાં કરીને રાખો ને તો વેકેશનમાં તમને બહુ હાર્ડ ના પડે, ફટાફટ થઈ જાય. હવે આપણે ડુંગળી સમારી લઈશું ઝીણી ઝીણી. ચલો, આમાં મેં ડુંગળી, ટામેટું, લસણ ને બધું વઘારી અને હવે એમાં મેં ચણા એડ કરી દીધા છે. ભૂલી ગઈ હતી વઘાર કર્યો ત્યારે કે મારે શેર કરવાની છે.
પણ એમાં મેં કશું જ નથી નાખ્યું ફ્રેન્ડ. ડુંગળી, ટામેટું અને લસણની ચટણી ને બધું નાખી અને મસ્ત વઘાર તૈયાર કર્યો અને એમાં ખાલી પાણી એડ કરી દીધું ચણા નાખીને. આ રીતે મીઠુંને તમારે ચેક કરી લેવાનું, મસાલા તમને જોઈતા હોય એવા લેવાના. ચલો, અને બધી ટીકી મેં આ રીતે નોનસ્ટિક તવીમાં લઈ લીધી છે, એટલે મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે શેકે જવાની અને જેમ ખાવું હોય એમ ખાધે જવાનું, એટલે બંને કામ થઈ જાય અને બહુ ઓઇલવાળી ઓવર થાય બી નહીં. ખાલી આરા લોટ તમને કીધું એ પ્રમાણે તમારો ટેસ્ટ જેટલો ભાવતો હોય, નહીંતર બટાકું દેખાવું જોઈએ, ઓવર ના થવો જોઈએ. ખાલી એનો આપણે વાળી અને શેકી શકીએ કે છૂટું ના પડી જાય તેલમાં, એટલું ધ્યાન રાખવાનું. ઓકે, આ છે આપણે ચણા રસાવાળા કાબુલી. ચલો ફ્રેન્ડ, ચટણી લઈ લીધી છે તો આપણે એને બાઉલમાં નીકાળી લઈશું. ઠંડુ ઠંડુ મસ્ત ચાટ ખા ચાટમાં દહીં છે, ડુંગળી મેં સમારી લીધી છે સરસ ઝીણી ઝીણી. ઓકે, ચટણી થોડી લિક્વિડ બેઝ કરવી પડશે, તેમાં આપણે થોડું પાણી લઈ લઈશું. જાડી ભાવે તો જાડી રાખવાની, જે તમને તમારી ચોઈસ હોય એ રીતે. હવે આપણે ચાટ હું તમને બતાવું કે આપણે કઈ રીતે ખાઈશું. આમાં તમારી જોડે દાડમના દાણા હોય, પાકી કેરી તમારે સમારીને નાખવી હોય તો બી તમે નાખી શકો છો, તમારી ચોઈસ. અને આમાં ગરમીની તમે ચટણી બનાવતા જોર આવતું હોય મારી જેમ, તો તમે સોસનો ઉપયોગ બી કરી શકો છો. ચલો, બે થઈ ગઈ છે ક્રિસ્પી, તો હું અહીંયા ભાગી નાખીશ અને હું તમને બતાવું. ચલો, સેવ લઈ લીધી છે મેં, દહીં, ડુંગળી, મસ્ત રગડો છે. ખાલી ટામેટું, ડુંગળી અને મરચાંની ચટણી નાખી અને મસ્ત ચણા હતા બાફેલા એ નાખી અને પાણી નાખીશ, બીજું કશું જ નહીં. અને આપણે રોજ રેગ્યુલર જે મસાલા વાપરતા હોય એ મસાલા, ચલો એના ટીકી જોડે આપણે રગડો કર્યો છે. તો આપણે એક કરીશું. ચલો, નાની બે લઈ લઈશ પહેલાં, થોડી કડક થાય પેલી ત્યાં સુધી, કારણ કે અમારા સ્વરાબેનને એને ભેડુંને ઉતાવળ છે. આ રીતે તમારે બધા એના કટકા કરી લેવાના. પહેલાં ના ફાવે તો કાતરથી કરવાના, પણ બળવાનું નહીં, કારણ કે બહુ જ ક્રિસ્પી સરસ થઈ જાય. જો દેખાય છે ને તમને, આ રીતે બધા નાના નાના કટકા કરવાના, એટલે તમે બધામાં તમારે આવે, એવું ના થાય કે એક બાજુ પછી સેવ પડી રહે, એક બાજુ મમરા હોય. આમાં તમે તમારી જોડે પૂરી હોય તો બી તમે ભાગીને એડ કરી શકો, મમરા હોય, જે બી હોય, ચવાણું હોય તો બી મસ્ત લાગે. અલગ અલગ વસ્તુ તમે નાખીને ચાટ ખાઈ શકો, પણ મેન વસ્તુ તમારી ચાટની ટીકી અને ચણા હોવા જોઈએ. જે આપણે ચાટની બહાર ખાવા જઈએ છીએ ને, અને ફુદીનાની ચટણી જોઈશે ફ્રેન્ડ, એના વગર તમને ટેસ્ટ નહીં આવે. ચલો, આ રીતે મેં ભાગ ભાગી લીધી. હવે એમાં જશે ચણા.
નાના છોકરાઓને આલવાના હોય તો મોડું થોડુંક રાખવાનું. પછી એમાં જશે મસ્ત ચટણી ફુદીનાવાળી, એમાં જશે ડુંગળી, એ બી ટેસ્ટ ભાવતો હોય એ રીતે. પછી એમાં જશે મસ્ત દહીં, ભાગીને જ રાખ્યું હોય આપણે, ઠંડુ ઠંડુ દહીં. આમાં તમને આલુ સેવ કે ભાવતું હોય તો બી તમે નાખી શકો છો. હવે હું એમાં સોસ નાખીશ થોડો, સેવ ગઈ. પછી એમાં આવશે મસ્ત મીઠું, જીરું, ચાટ મસાલો, તમારે જે નાખવું હોય તમે નાખી શકો છો. ફ્રેન્ડ, મેં એ રીતે થોડી આલુ સેવ નાખીશ અને એમાં જશે પછી શ્રદ્ધા અનુસાર સોસ. ઉપરથી કોથમીર ખાતા હોય છોકરા તો એડ કરવાની, ના ખાતા હોય તો નહીં કરવાની. આ છે આપણી મસ્ત ચાટ બનીને તૈયાર, ટિક્કીવાળી. સાદી ચાટ તો આપણે ઘણી